ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ આલુ સેવ, જે બહારથી પણ વધારે સ્વાદિષ્ટ બનાવવા બનવાની છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. આલુ સેવ બનાવવા માટે સૌપ્રથમ આપણે મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધેલા છે. સૌપ્રથમ આપણે આ બટેટાને આ રીતે ખમણી લેશું. ખમણીમાં બટેટાને ખમણીને જ લેવા, નહીં તો આપણે જ્યારે સેવ પાડશું ત્યારે વચ્ચે ફસાઈ જશે અને આપણી સેવ સરખી રીતે પડશે નહીં. આપણા બટેટા ખમણાઈ ગયા છે અને હવે લોટ બાંધવાની શરૂઆત કરીએ. એ પહેલા આપણે તેલ ગરમ મૂકી દઈશું, જેથી કરીને આપણો લોટ બંધાઈને રેડી થશે એટલી વારમાં તેલ ગરમ થઈ જશે. તો સૌપ્રથમ આપણે આ બટેટાને ખમણી લીધેલા છે અને બસ એ માવામાં જ પહેલા આપણે બધો મસાલો એડ કરી દઈશું. સૌપ્રથમ આપણે હલ્દી એડ કરી દઈએ. હાફ ટી સ્પૂન જેટલી હલ્દી લીધેલી છે. મરચું પાવડર એડ કરી દઈએ. આ મારું કાશ્મીરી લાલ મરચું છે, જે બહુ તીખું નથી હોતું, જેથી કરીને હું ત્રણ સ્પૂન જેટલું એડ કરું છું. પિંચ ઓફ હિંગ એડ કરી દઈએ. ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન જેટલું એડ કરી દઈએ. નમક ટુ ટેસ્ટ એડ કરશું, પણ આપણે નમક થોડું અત્યારે ઓછું એડ કરવાના છીએ, કારણ કે આમાં આપણે સંચળ પાવડર એડ કરવાના છીએ અને પાણીપુરીનો મસાલો પણ એડ કરવાના છીએ. તમે પાણીપુરીનો મસાલો એડ કરીને આલુ સેવ બનાવશો તો એનો ટેસ્ટ જ એકદમ વધારે સરસ આવશે. હવે આપણે એમાં સંચળ પાવડર હાફ ટીસ્પૂન જેટલો એડ કરી દઈએ અને એનો સ્વાદ, આલુ સેવનો સ્વાદ એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે પાણીપુરીનો મસાલો આપણે બે ટીસ્પૂન જેટલો એડ કરી દઈશું. એનાથી એનો ટેસ્ટ એકદમ વધારે સરસ આવશે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલા બધા હંમેશા બટેટાના માવામાં જ એડ કરી દેવા, જેથી કરીને એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે.
આ રીતે આલુ સેવ બનાવ્યા પછી બાળકો બહારની આલુ સેવ માંગશે જ નહીં. આ જ આલુ સેવનો ટેસ્ટ એને એટલો ભાવશે કે ઘરે જ ઘરે બનાવેલી જ ખાશે. આ રીતે સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે આ બટેટાના માવામાં જ લોટ બાંધવાનો છે, એટલે માવામાં જેટલો લોટ એડ થશે એ પ્રમાણે આપણે એડ કરશું. પણ એમાં મેં ચણાનો લોટ અને ચોખાનો લોટ લીધેલો છે, તો આપણે જ્યારે એડ કરશું લોટને ત્યારે એ રીતે માપ લેવાનો છે કે જો આપણે થ્રી સ્પૂન ચણાનો લોટ લઈએ છીએ ત્યાં એની સામે એક સ્પૂન ચોખાનો લોટ લઈએ છીએ. અને હવે લોટ એડ કર્યા પછી એમાં આપણે મોણ એડ કરી દઈએ છીએ. ત્રણ બટેટાની આલુ સેવ બનાવીએ છીએ, એમાં આપણે આ એક ટેબલ સ્પૂન અને આ બીજું ટેબલ સ્પૂન, બે ટેબલ સ્પૂન જેટલું મોણ એડ કરવાનું છે. હવે આપણે પહેલા મિક્સ કરી દેશું. મારો ચણાનો લોટ ચાળેલો જ છે, એટલે લોટ હંમેશા સેવ બનાવતા હોઈએ ત્યારે ચાળીને લેવો. જો અત્યારે આપણે થ્રી ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધેલો છે અને વન ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધેલો છે. હજી જો વધારે લોટની જરૂર પડશે તો આપણે એ જ રીતે એડ કરીશું. એટલે જો આપણે એક ચણા એક ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરશું તો સામે અડધી ટેબલ સ્પૂન ચોખાનો લોટ પણ એડ કરશું. થોડો મને સોફ્ટ લોટ લાગે છે તો આપણે એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લઈ લઈએ અને અડધી ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ લઈ લઈએ. હવે એને સરસ રીતે મિક્સ કરી દઈએ. જો આ લોટ એકદમ કઠણ પણ નથી બાંધવાનો ને સાવ ઢીલો ઢીલો એ નથી બાંધવાનો, મીડિયમ એની થિકનેસ હોવી જોઈએ.
જો આપણે હવે બધો લોટ ભેગો કરી લીધો લીધો છે. હવે આપણે તેલવાળો હાથ કરી અને એના સરસ લુવા બનાવી લેશું, જેથી કરીને આપણે સીધો સંચામાં જે ભરવાનો રહે. તેલવાળો હાથ કરવો અને આ રીતે કરી આપણો જેવડો સંચો હોય એ પ્રમાણે રેડી કરી લેવું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને સંચો પણ રેડી છે, તો હવે આપણે સેવ પાડી લેશું. આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જવું. ગેસને મીડિયમ રાખવો અને જ્યારે આ ફીણ વળતા ઓછા થઈ જાય, જો હવે થોડા ઓછા થઈ ગયા છે, તો આપણે એને ટર્ન કરી લેશું. બસ, આપણી આલુ સેવ એકદમ રેડી થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી આલુ સેવ બનાવી લેવાની છે. જો આપણી આલુ સેવ બનીને રેડી થઈ ગઈ છે. માત્ર ત્રણ બટેટામાંથી આપણે આટલી આલુ સેવ બનાવીને રેડી કરેલી છે, જે તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી છે અને સ્વાદમાં પણ એટલી જ ટેસ્ટી છે. તમે એક વખત આ રીતે આલુ સેવ બનાવવાની ટ્રાય કરજો, જે ખૂબ જ ટેસ્ટી બનશે અને બાળકો તો માંગી માંગીને ખાશે. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.